કાશ્મીરમાં વ્હાઈટ કોલર આતંકી ષડયંત્રનો પર્દાફાશ, ગુપ્તચર વિભાગના દક્ષિણ કાશ્મીરમાં દરોડા, હરિયાણાની એક મહિલા ડોક્ટરની પૂછપરછ કરાઈ. જમ્મુ અને કાશ્મીરના ગુપ્તચર વિભાગ કાઉન્ટર ઇન્ટેલિજન્સ કાશ્મીર સીઆઈકે દ્વારા વ્હાઈટ કોલર આતંકવાદી ષડયંત્રની તપાસના ભાગરૂપે દક્ષિણ કાશ્મીરના અનેક વિસ્તારોમાં દરોડા પાડવામાં આવ્યા છે. શનિવારે મોડી રાત્રે અનંતનાગના મલકનાગ વિસ્તારમાં એક ડોક્ટરના નિવાસસ્થાને દરોડો પાડી તપાસ એજન્સીએ એક મહિલા ડોક્ટરની પૂછપરછ કરી હતી અને પુરાવા તરીકે એક મોબાઈલ ફોન જપ્ત કર્યો હતો. આ કાર્યવાહી દિલ્હીમાં થયેલા વિસ્ફોટના કેસ સાથે જોડાયેલ આતંકવાદી જૂથની તપાસનો એક મહત્વપૂર્ણ હિસ્સો છે. તપાસ એજન્સીના સૂત્રોના જણાવ્યા અનુસાર, અનંતનાગના સરકારી મેડિકલ કોલેજમાં કાર્યરત અને મૂળ હરિયાણાના રોહતકની રહેવાસી ડોક્ટર પ્રિયંકા શર્માની પૂછપરછ કરવામાં આવી હતી. જે ડોક્ટરના ઘરમાં તે ભાડુઆત તરીકે રહેતી હતી, તે વ્હાઈટ કોલર આતંકી જૂથના મુખ્ય આરોપી ડોક્ટર મુઝફ્ફર રાઠેરનું પાડોશી છે. ડોક્ટર શર્માનું નામ આ કેસમાં અગાઉ ધરપકડ કરાયેલ અદિલ નામના એક પૂર્વ હોસ્પિટલ કર્મચારીની પૂછપરછ દરમિયાન સામે આવ્યું હતું, જેણે આતંકી જૂથને મદદ કરનારા લોકોની માહિતી આપી હતી. જોકે પૂછપરછ બાદ ડોક્ટર શર્માને મુક્ત કરવામાં આવી છે, પરંતુ તેમનો ફોન ફોરેન્સિક તપાસ માટે જપ્ત કરાયો છે. આ વ્હાઈટ કોલર આતંકવાદી ષડયંત્રમાં ઉચ્ચ શિક્ષિત અને વ્યાવસાયિક લોકો જેવા કે ડોક્ટરો અને વિદ્યાર્થીઓ સામેલ હોવાનું બહાર આવ્યું છે, જેઓ પાકિસ્તાન અને અન્ય દેશોમાં બેઠેલા તેમના સંચાલકો સાથે ગુપ્ત સંચાર માધ્યમો દ્વારા જોડાયેલા હતા. આ જૂથ સામાજિક અને ધાર્મિક કાર્યોના નામે ભંડોળ એકત્ર કરી તેનો ઉપયોગ આતંકવાદી પ્રવૃત્તિઓ, ભરતી અને હથિયારોની ખરીદી માટે કરતું હતું. ગુપ્તચર વિભાગે આ નેટવર્કને તોડવા માટે કાશ્મીર, દિલ્હી અને હરિયાણામાં તેની તપાસનો વ્યાપ વધાર્યો છે.